નમસ્તે ગાઈસ, આજે મેં વ્લોગ બનાવવાનું શરૂઆત કરી દીધું છે. મારું નામ તારા છે. હું આજે ગામડામાં છું. ગામડામાં મેં આજે વ્લોગ બનાવ્યો છે. વ્લોગ બનાવવાનું શરૂઆત કર્યું છે. હું અને મારી એક ભત્રીજી છે માહી, જે બંને આજે તૂટો ફૂટો વ્લોગ બનાવ્યો છે, પણ એન્ડ આપવાનું ભૂલી ગયા હતા. તો અત્યારે એન્ડ બી લઈ લો ને સોચ્યું, વિચાર્યું કે થોડી વાત બી કરી લઉં. આજે પહેલો વ્લોગ છે મારો, એટલે મને ખબર નથી પડી કે શું બનાવું. તૂટો ફૂટો વ્લોગ તો બનાવી લીધો છે, પણ એન્ડ નહોતો આપ્યો. જો આજે મેં વ્લોગ થોડો થોડો કરીને બનાવ્યો છે, શરૂઆત કરી જ છે. પણ અગર તમને મારો વિડીયો પસંદ આવે તો નેક્સ્ટ ટાઈમ વિચારીશ કે વ્લોગ બનાવું કે ના બનાવું. અગર તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો કે હું આગળનો વિડીયો બનાવું કે ના બનાવું. મારી ફેમિલીમાં છે મારા હસબન્ડ, મારા જેઠ, મારા જેઠાણી, મારા સાસુમાં અને મારો એક બાબો છે અને એક મારી બેબી છે, મારી જેઠાણી, જેનું નામ માહી છે. મેં અને માહી બંને ભેગા થઈને આજ વિડીયો તો બનાવી લીધો છે, પણ ખબર નથી હવે તમને વિડીયો પસંદ આવે છે કે નહીં આવતો. અગર વિડીયો પસંદ આવે તો લાઈક કરવાનું ભૂલતા નહીં. Bye guys.
Hi guys, દેખો મારા આંટી વાસણ બેઠા છે. ઉભા રહો, હું તમને બતાવું. Aunty hi.
પાછળથી કર.
Aunty, aunty hi. Guys, વરસાદ પડી ગયો છે, પાણી પાણી થઈ ગયું છે રોડ ઉપર ને આંટી વાસણ ઘસી રહ્યા છે. દેખો ગાઈસ, ટીવીમાં સિગ્નલ આવતું નથી. આ ભઈલો પરેશાન થઈ ગયો છે. આ મને બહુ હેરાન કરે. આ મારો ભાઈ છે, અમે બે મસ્તી કરીએ છીએ.
જો આ ભાઈ બહેનની મસ્તી, આજે ફૂલ મજા કરે છે બંને જણા.
આ મને ઊંઘવા દેતો નથી, મને હેરાન કરે છે. ગાઈસ, આંટી કચરો વાળે છે. ઘરમાં કોઈ છે નહીં, અમે એકલા જ છીએ. ગાઈસ દેખો, આંટી રોટલી બનાવવા માટે લોટ ચોરે છે. આંટી લોટ બાંધી દે, પછી રોટલી બનાવી દે. મમ્મી ખેતરમાં ગઈ છે, ખેતરમાં આવે પછી ખાવા બેસીશું. ઓકે ગાઈસ, દેખો મારા આંટી રોટલી બનાવે છે. આ રહી એમની રોટલી છે. ભૈલું હેરાન કરવા વાળો.
આજે બહુ હેરાન કરી દીધા છે.
હા, દેખો રોટલી થાય છે અહીંયા.
ચલો રોટલી જમવા.
ગાઈસ, બહારનું વાતાવરણ ચેન્જ થઈ ગયું છે, વરસાદ પડવાનો લાગે છે. ગાઈસ, યુવરાજ નથી, ગલ્લે ગયો છે પડીકું લેવા, એટલે ઘરમાં આટલી શાંતિ છે, કોઈ છે નહીં. આંટી અંદર પોતું મારે છે, આવે એટલે આંટી પોતું મારે છે. દેખો, મમ્મીને આવવાની તો હજુ વાર છે, મમ્મી આવશે પછી ખાવા બેસીશું.
પોતું મારીને ફ્રી થઈ જઈશું હવે આપણે. કામ પતી ગયું.
હા, પોતું મારીને ફ્રી થઈ જઈશું.
મમ્મી આવે ત્યાં સુધી બેસીએ. યુવરાજ ક્યાં ગયો?
હા, મમ્મી આવે ગલ્લે ગયો.
દાદી જોડે ને.
હા, એટલે તો ઘરમાં આટલી શાંતિ છે.
ઓકે. હા, નહીં તો એ મસ્તી કર મસ્તી કરતો હોય.
હા.
ચલો પોતું કરી લઈએ.
ગાઈસ, યુવરાજ આવી ગયો છે પડીકા લઈને. મારા માટે લાયો પડીકા? મને કાપ.
સરસ ટાઈમે આવ્યો ને.
જો આ પડીકા લઈને આવ્યો છે, આ ભઈલો બીમાર જ પડવાનો છે. રોટલા ના ખાય આટલી જલ્દી, આ પડીકા ફટોફટ ખાઈ લેશે. પોતું બગાડતો નહીં, તારી મમ્મા પોતું મારે છે.
મારી સાઈડ પોતું બગડશે તો લઈ લે, ચાલ જલ્દી ફટાફટ. એવું લેવા કેવું બોલતી હતી તે લીધું તું.
કર્યું હતું એટલે આ વરસાદ પડી ગયો છે. દેખો, ચાલુ જ છે અત્યારે. માટે શાક નીકાળીએ છીએ. દેખો કે હું ને યુવરાજ અમે બે ખાવા બેસી ગયા છે.
મિક્સ સબ્જી બનાવી છે સરસ.
આંટીને બધા પછી બેસશે, મમ્મી આવશે પછી.
મમ્મી આવે એટલે.
આ દેખો, ભઈલો ફોન જોવે છે. અને આ બધું અમે બનાવ્યું છે, જે શાક, રોટલી, મિક્સ સબ્જી છે. દેખો ગાઈસ, અમે બધા ખાવા બેઠા છીએ. વરસાદ ચાલુ થઈ ગયો છે. મમ્મી અને આંટી જમવા બેઠા છે. મમ્મી ખેતરમાંથી આવી ગઈ.
ચલો જમવા. આનું રીંગણ બટાકા ફુલાવાનું શાક, ચોળી, મરચાં મસ્ત બનાવે છે. ચવાણું. ચલો જમવા.
ચાલુ વરસાદમાં આંટી વાસણ ધોવા બેઠા છે. આંટી, જલ્દી કરો, વરસાદ પડે છે, પલળી જશો પછી.
યુવરાજ ને ક્યાં ગયા? મોટી મમ્મી ને યુવરાજ?
એ ગયા ત્યાં બાર બાર. હા.
વરસાદ પડે છે મારી.
હા, વરસાદ પડે છે એટલે તો કહું છું.
ફટાફટ ધોઈને.
ફટાફટ ધોઈ લો, હું કચરું વાળ દઉં અંદરથી.